કેમ છે બાલ્ટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આજનો વ્લોગ આપણો ચાલુ થાય છે. તમને કાલે મેં કીધું તો અવાજ નહીં આવે, ઉભા રહ્યો. હા, આમ જો, હા હા હા,
હા હા હા.
જો મારો અવાજ નહીં આવે એટલે હું છે ને આમ થોડુંક આમ રહું. કુકાવાવ માટે આપણે નીકળી ગયા છીએ. જો ભાઈઓ, કુકાવાવ માટે આપણે નીકળી ગયા છીએ.
કેમેરા છે.
તમે જોવો છો એ તારું હંતાઈ જા, નીચું માથું રાખ.
કાળું
જોવો તમે
નંબર પ્લેટમાં પગ રાખી દે.
બેક દેખાઈ જાય કે આ તો ત્રીજો કોક છે.
અહીંયા બહુ મજા આવે એમને. રસ્તામાં છે ત્રણેય જણા જાવી છે, પાછળ કાળુભાઈ છે, તમે જોયા. અને બસ મોજ કરાવશો, તમે ઠોકી દેજો આખે આખો લાઈક શેર સબસ્ક્રાઇબ. ભાઈ જોજો તમે ખટારામાં ને દેતા તમે.
હા,
સરસ સરસ સરસ, આપણે નીકળી ગયા છીએ. આ એરિયો તો ઓલો છે ને પટોળિયા ભાઈ, ઓલો હા, આને હળગાવવાનો છે.
કયો? હા, એ ઓલો જ છે.
ઠેક હાલો. પોલીસ વાળા મારે ઘરે ન પૂગે ગયા કે તમે તમે હું કે વાતો કરતા હતા.
બ્લોગ જોઈને આવશે.
ના ના ભાઈ, મસ્તી કરો છો. પોલીસ વાળા કોઈ જોતા હોય તો માફ કરજો અમને. બાકી હળગાવી હળગાવી તો ખરા જ લે. ના ના, એ હાચીન મસ્તી, ના ના હાચીન મસ્તી કરું છું.
ઈરાદો છે.
બાકી હું મસ્તી કોઈ દી કરતો જ નથી, પહેલી વાત તો. આ તો તમને કેવા હાટું કે મસ્તી કરો છો. અને મારો અવાજ આવે છે કે નહીં મને નથી ખબર, પણ આપણે તમે જોતા રહ્યો, બન્યા રહ્યો મારી હારે. લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે ચારસો સબસ્ક્રાઇબર કરવાના છે. બહુ મજા. આ કોંગ્રેસ ક્યાંથી આવ્યું?
તો યુટ્યુબર હો, રિપોર્ટર નથી તું.
એ ભાઈ આને ઠેક.
આવું રિપોર્ટર બોલે, યુટ્યુબર હો, યુટ્યુબર નહીં.
તો તો ભાઈ તું જ લે લે ને, હાલે લે, તું જ લે. તો આપણે કુકાવાવની અંદર એન્ટર થઈ ગયા છે, બહુ સરસ. અને તમે અને તમે જોઈ રહ્યા છો એમ અત્યારે આ રોડ છે.
મારી પાસે નંબર
અને ટાઈમની વાત કરવી તો અત્યારે તમને કહી દઉં અગિયાર અને <laughs> આ હોસ્પિટલ છે, અગિયાર ને બાવીસ થઈ છે અને આપણે એન્ટર કરી ચુક્યા છીએ.
એ આ રોડ છે.
અને બાકી તો અહીંયા દેખાડવા જેવું તો છે ને આખું કુકાવાવ તો હું તમને કેમ બતાવું, પણ મારે મંદિરે જવાનું છે. હું તમને મંદિરની ઝલક બિલકુલ આપીશ. અને ત્યાં શું કરવી છે, આ ડેમ જોવો તમે, કુકાવાવનો ડેમ જ કહેવાય ને, હુકાઈ ગયો છે બિચારો આખો.
ફૂકાઈ ગયો.
કામનાથમાં તો તોય ખાબોચિયા ભરેલા છે, પણ બહુ મજા આવે છે. તમને દેખાડતા રહેવું, મોજ કરાવતા રહેવું. અમે થોડાક ભૂલા પડી ગયા હતા. ભૂલા નથી પડ્યા હે ભાઈ, આપણને કેવા એ ભાઈ આપણને ઇન્ફોર્મેશન જેટલી મળી હતી, આપણને કુકાવાવની ઇન્ફોર્મેશન મળી હતી.
ના ના ભાઈ,
આપણે મોટા કુકાવાવ પૂગી ગયા, પણ આપણે જવાનું હતું નાના કુકાવાવ. તો બહુ ચિંતા નહીં કરતા, બે કિલોમીટર છે મોટા કુકાવાવથી નાના કુકાવાવ, તો અમે રસ્તામાં છીએ અત્યારે, બરોબર. અને બસ પૂગવી એટલે તમને દેખાડશો જરૂરથી. લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ભૂલા વિના. અહીંયા પાછો ડેમ આવી ગયો છે અને અમે જાવી છીએ, બરોબર.
હા હા, રસ્તો જોવો તમે ગાઈસ, મજા જ આવે. એક પટ્ટીનો રસ્તો, એક સિંગલ પટ્ટીનો રસ્તો છે અને અહીંયા હા બહુ મજા આવી રહી છે અમને લોંગ ડ્રાઈવ કરવાની. અને લોંગ ડ્રાઈવ કહેવાય, શું કહેવાય, રોડ ટ્રીપમાં અમને બહુ મજા આવે છે. ભવિષ્યમાં જો ટાઈમ મળશે તો એક રોનિયન એક રોનિયન લેશું. અને તારે કઈ લેવી પટોળિયા? એમટી પંદર હાલ છે. આ એક એમટી પંદર અને એક રોનિયન લઈને આવશું અને લોંગ ડ્રાઈવમાં જાશું, બરોબર? તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ભૂલ્યા વિના, કારણ કે તમને આગળ મજા આવવાની છે. ચલો ગાઈસ, બાબરા માટે જે કરવા આપણે આવ્યા હતા એ કરવા અહીંયા સોહમભાઈ બહુ સરસ સંભાળી રહ્યા છે.
ये नुबड़ा है नुबड़ा।
તો ઘર ભેગીનો થાને ભાઈ, હવે બહુ સરસ કથા ચાલુ છે, તમે જોઈ લ્યો, મારે જોરથી બોલા હે નહીં. હા હે મિત્રો, આમ જો કામ બધું પતી ગયું છે, શાંતિથી બેઠા છે. કુલર ચાલુ છે, તમને પાછળ દેખાતું હોય છે. આપણા રાકેશભાઈ આરે છે. રાકેશભાઈ, તમે કેમ આવું કરો? અમારા વ્લોગ ચાલુ થાય તો તમે કેમ હાય હેલો કરી દ્યો.
Hi guys.
બસ પૂરું.
બસ એટલું જ ચાલ નથી.
જોવો આપણા રાકેશભાઈ છે, આખો આપણો સેટઅપ છે. આ કુલર છે, એમાં પાણી ચાલુ છે અત્યારે.
એ ખાલી બરણી હતી, બીજું કઈ નથી.
બહુ સરસ બેઠા છે. નાની કુકાવાવ ને, નાની કુકાવાવમાં હાલ છીએ અમે અને બહુ મજા આવે છે. આખો આખું સ્ટેજ છે, તમે જોઈ લ્યો. અને જમવા જવાનું શું ભાઈ પ્લાન છે આપણો?
આધા ઘંટે કે બાદ.
અડધી કલાક. તો એ અડધી કલાકમાં આપણે શું કરીશું? વાર્તાલાપ
સાડા નવ.
વાર્તાલાપ કરીશું. અને બીજું સેશન ક્યારે છે રાતનું?
સાડા નવ.
સાડા સાડા નવે છે બીજું સેશન છે, એટલે ત્યારે પાછા આપણે કામમાં આવી જાવું.
નવ.
એટલે એવું બધું હાલે છે. તમને આખું તો નથી બતાવ્યું, ટૂંકમાં જોવો ઉભા રહ્યો. આવું કાંક આપણે સમિયાણું નાખેલું આપણે, મતલબ યજમાની. અને અમારું શું છે, બધું ખૂણામાં જ હોય, તમને ખબર જ હશે. સાઉન્ડ સિસ્ટમ બાઉન્ડ સિસ્ટમ, જો આ સાઉન્ડ સિસ્ટમનું છે, એ બધું ખૂણામાં જ હોય, બરોબર ને? અને ખૂણા બહુ ગમે અમને, સમજ્યા તમે? એટલે કે કોક દે કાંઈ નહીં, એવું પછી નથી કેવું કા હે ખૂણા તમને ગમે? એ બધી બહારની વાતો છે. પણ અત્યારે બેઠા છીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તમે નથી કર્યું તો કરી દેજો, પણ મારા હિસાબથી તમે કર્યું છે એટલે વાંધો નહીં આવે. બાકી તો મોજ કરવી છે, દેખાડતા રહેવું. હજી જમવા જવાનું છે એટલે ત્યાંનું થોડુંક ટૂર દેવું. મારું જમણવારનું કહી દઈશું ભાઈ, કેનિલભાઈ આવવાના છે એમ કીધું. યુટ્યુબર છે, બે ગુલાબજાંબુ વધારે મૂકવા પડશે. હે, બે ગુલાબજાંબુ વધારે મૂકવા પડે, યુટ્યુબર છું કીધું છે, યુટ્યુબર આવે છે એમ.
હા હા.
આપણી કઈ વેલ્યુ જ નથી ભાઈ. એમાં એવું છે, હું ખબર ન હોય ને ભાઈ, ખબર નહોતી નાજીર કે નાની કુકાવાવમાં પણ જમવાનું થશે ને થઈ ગયું છે. તો આપણે જમીશું શાંતિથી અને પાછા અહીંયા આવીશું અને ન્યાનું જો તમને દેખાડાય તો દેખાડશું, બાકી તો બિના રહેજો છેલ્લે સુધી. ચાલો ગાઈઝ, આપણે પાછું નવું એક નવું સેશન ચાલુ થઈ ગયું છે.
પોતપોતાના સ્વભાવ નડે છે.
રાતનું ટાઈમની વાત કરવી તો નવ ને ચાલીસ થઈ છે અને અહીંયા આખો સેટઅપ છે, તમે જોઈ લો.
એ આપણે ટાળવાના છે. જ્ઞાનરૂપી ગંગાથી એ જ કરવાનું છે.
રાકેશભાઈ આને સંભાળે છે. રાકેશભાઈ પાસે કુલર પણ છે, બહુ મોટું કુલરને પણ રાકેશભાઈ સંભાળે છે.
પણ જો એ નહીં ટળે ને
તો આ બધું અત્યારે હાલે છે.
તો ક્યાંય નહીં ટળે.
આપણો કેમેરો અહીં રહ્યો,
એટલે બહુ આત્મનિરીક્ષણ કરજો, કારણ કે અત્યારે કોઈને કીધું તો થતું નથી, આંગળી તો ચીંધાતી જ નથી, આંગળી ચીંધો ગયો.
આપણો મને મંદિરનો છે પણ આપણી પાસે હોય, આપણે બધું ફેરવવાનો હોય, તો એવું બધું હાલે છે. તમને વચ્ચે વચ્ચે દેખાડતા રહું. લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
પણ સ્વયં.